નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં સંવત 2082 પોષ વદ અમાસ અને રવિવારના શુભ ચોઘડિયા અને રાત્રિના શુભ ચોઘડિયા તેમજ આજના રાશિ ભવિષ્ય વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આવા જ ચોઘડિયાને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવે વાત કરીએ દિવસના શુભ ચોઘડિયા વિશે. તો પ્રથમ છે ચલ ચોઘડિયું, 8:52થી ચાલુ થઈને 10:14 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 10:14થી ચાલુ થઈને 11:36 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું 11:36થી ચાલુ થઈને 12:57 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું 2:19થી ચાલુ થઈને 3:41 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી રાત્રિના શુભ ચોઘડિયાની આપણે વાત કરીએ તો પ્રથમ છે શુભ ચોઘડિયું 6:25થી ચાલુ થઈને 8:03 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું 8:03થી ચાલુ થઈને 9:41 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું 9:41થી ચાલુ થઈને 11:19 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 2:35થી ચાલુ થઈને 4:14 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું 5:52થી ચાલુ થઈને 7:30 સુધીનું રહેવાનું છે. હવે વાત કરીએ આજના રાશિ ભવિષ્ય વિશે. તો મેષ રાશિ, લાગણીને કાબૂમાં રાખવી. વૃષભ રાશિ, માનસિક સ્વાસ્થ્યમાં રહેવું. મિથુન રાશિ, આધ્યાત્મિક વિચાર વધશે. કર્ક રાશિ, ભૌતિક સુખનો લગાવ થશે. સિંહ રાશિ, મકાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. કન્યા રાશિ, ઘર કે ઓફિસ માટે ખરીદી થવાની સંભાવના છે. તુલા રાશિ, ગેરસમજ ટાળવી. વૃશ્ચિક રાશિ, રોકાયેલા નાણાં છૂટા થશે. ધન રાશિ, વ્યવસાયમાં પરિવર્તન આવશે. મકર રાશિ, કાનૂની પ્રશ્નોનું નિરાકરણ થશે. કુંભ રાશિ, અટકાતા કાર્યોને વેગ મળશે. મીન રાશિ, વિદેશ જવાની તક મળશે. અને મિત્રો, હવે વાત કરીએ આજના સૂર્ય ઉદયનો સમય 7:30નો રહેવાનો છે અને અસ્તનો સમય 6:25નો રહેવાનો છે. આજની રાશિ ધન છે. આજનું નક્ષત્ર પુષ્ય પાઢા છે. અને મિત્રો, વાત કરીએ આજના સુવિચારની તો આત્મવિશ્વાસ એ જ વ્યક્તિરૂપી મહેલનો પાયો છે. મિત્રો, તમારું આ વાત પર શું કહેવું છે એ કમેન્ટ કરજો. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક, સાંસ્કૃતિક અને આપણા ચોઘડિયાને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ધન્યવાદ.